કામ કરવા અડાડા
પછી હું જરાક ટ્રાય કરા કે એની માથે આ
પાણીમાં બેઠા કે વરાળમાં બેઠા? હે,
ઊભો રહે ઘડી કાં હો હાલો કોઈ નહીં ખાવા હોય તો.
ન ખાવા હોય તો
ને બાપા કાતા મામાને વાડીએ તે રૂપારા રીંગણા લે આવ્યા. આપણી રીંગણીમાં ઠેગા.
કોઈ અહીંયા ફોલે ને કોઈ અહીંયા ફોલે ને. કામ કરે નાથી ભીં દોવે ને
હું ખરીદીઓ મૂકે, પછી ખરીદીઓ મૂકે ને વહી જાય.
ને વહી જાય.
સીતારામ બધાયને. 9:30માં 10 મિનિટની વાર હે ને મી હે ને આજ બે બે ઠઠાડ્યા, હેઠે શર્ટ પહેર્યો ને ઉપર જર્સી પહેરી. કાલું હાંજનું ઈની હે શર્ટ પહેર્યો તો એની માથે જર્સી પહેરી લીધી, પછી ઉતારવાનું મન ન થયું. એ હાંજ સુધી આઈને હેલ હે ટાઢો બોલ એવો પવન હે, બારોબાર નીકળવાનું મન થતું નથી ને આપણે બારોબાર નીકળવાનું થતું નથી, કારણ કે આપણે રહોડામાં ઘણું બધું કામ હે. ને અટાણ બનાવવાના હે મુઠિયા dhokla, બાજરાના લોટના ને ચણાના લોટના બે મિક્સમાં. હજી નક્કી નથી થયું મિક્સમાં બનાવવા કે પછી નીકળ્યા બાજરાના લોટના બનાવવા. તો આપણે પરોઠા તો એક ફેરે ખાઈ લીધા મેથીવાળા, હે dhokla ખાઈ નાખીએ એક ફેરે. મને તો એટલા બધા ખાસ નથી ભાવતા, પણ જેને ભાવીએ એ ખાહે, એવું જરૂરી ન હોય કે આપણે ન ભાવતું એટલે નહીં બનાવવાનું. ને આમી દી ઉગાના દળણા હુકવે દીધા. આ હે મિક્સમાં ઘઉં ને ચોખા બે ભીહાટું હે ને. આ સુધી આવે ગઈ ને તો ધાણા ને ભાજી લેતી આવા. હું ફોલતી હતી લહણ, એ લહણ જ અધૂરું હે. ઓગાર વરીની ઓગાર વરીની ઓગાર જ વરે હકો દી. પછી મારે તોડવાની હે વાલોર, હમણાં ને 2-3 દીથિયાનો વેત આવ્યો. ને ભાજી હે ને આપણી રૂપારી કોરામણી વરતી જાય હો વહાં લગન. ને ધાણામાં અમુક અમુકમાં તો હે ને બી થેગા રૂપારા. ને ડુંગળીમાં ગજરા આવે ગા, ફૂલ ગજરો રે મારો હીર ગજરો. આમાંથી ઈવા ખીલ હે, ઈવા ખીલ હે કે એની વાતું જવા દો. ને ઓલી છે આપણી રીંગણી, રીંગણા ફાઇનલી આવવાની શરૂઆત થઈ ગઈ. ધોરા ગોટા આવે પણ વેઢાવાળા આવે છે, એનું શું કરવું? આમાં તો નથી લાગતો વેઢો કે હોય. ધોરા ગોટા આવે ઘણા રૂપારા, પણ વેઢા પડે, કામ કરવું? આમાંય નથી લાગતો. કઠોર પાણા જેવા હે, જોઈએ એવા કોણાના જ બહુ જરિયા વેઢા જોયું. અમુક અમુક ઠાવકા હે, બાકી તો વેઢા પડે ગા. હાલે શિયા ખાટું, બીજું કામ. આરસે રોજ રૂપારું કોણું કોણું થોડાક મોટા થઈ જાય ને તો પછી હાવ કઠોર થઈ જાય. ને આ હે ને નવી ટમેટીના રોપ સોંપ્યા કાલે બાપાએ, પણ આ બહુ પાસ્તો થઈ જાય ટમેટા. એવામાં ઝીણા આવે કે મોટા આવે એ કંઈ ખબર નથી, લગભગ તો મોટા જ આવી છે.
આપણે પોતા નતો વેરવા આવ્યા પત્તા.
કામ કરવા અડાડા હે.
વગે બિચારી ચામડું હોય ને કૂરું. થોડી ઓછી અડાડે છે એટલી ધકતું કે હા.
તો હાલે કઈ નથી જવું, આજ બેહવાનું છે.
હાલો તો.
અટાણે હે ને વાગે 10:30, 10 વાગ્યાના આગળ ચા પાણી પીએ લીધા ને શાકમાં બનાવવાનું છે મગની દાળ. ને ફાઇનલી આપણે dhokla કરવાનો સમય આવી ગયો છે. તો મેં હે ને આ ત્રણ જાતનો લોટ લીધો. જો પેલા હું કહેતા કે બધાને હે ને બનાવવાની રીત અલગ અલગ હોય, બરાબર? જે જે બનાવતા હોય ને એ રીતના પછી કોમેન્ટ કરતા હોય કે નથી બેન આ રીતના આ વસ્તુ ન ખાય ને આ વસ્તુ ન નખાય ને. કોઈ નીકળા બાજરાના બનાવતા હોય, કોઈ બાજરાના ચણાના લોટના ને બાજરાના લોટના બનાવતા હોય, કોઈ જાડો લોટ નાખે ઘઉંનો, કોઈ જવારનો લોટ નાખે. એટલે મારા પાસે પણ જવારનો લોટ હાજરમાં નથી, નકર જવારનો પણ નાખવો તો. મારે કેવાના લોટના dhokla બનાવવા એ હું તમને પહેલાં કહું. તો મેં બે ભાગનો ચણાનો, સોરી, બે ભાગનો બાજરાનો લોટ લીધો, પછી એક ઝીણકો વાટકો ચણાના લોટનો લીધો ને બે ઝીણક્યું સમીસ્યું ઘઉંનો જાડો લોટ નાખ્યો, બરાબર? ને આ આપણા વાગ્યા મસ્ત ધાણા, મેથી, લીલું લસણ ને આ આપણે રેગ્યુલર બધાય મસાલા નાખવાના છે. એક સ્કીપ કરવાનો છે આપણે જીરું ને આ પોપકોર્ન લગભગ બે હરાહક દીથિયાનું પડ્યું નાખવાનું મુરીત નથી આવતું. ને લાલ મરચું પાવડર નાખવાનો છે. તો પહેલાં આપણી સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ, પછી નાખી દઈએ હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, ચટણી તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. તો પહેલાં આપણી ત્રણની લોટ ને બધાય મસાલા મિક્સ કરી દઈએ. હવે નાખી દઈએ આપણી ધાણા ભાજીની લસણ. તો બધા રેગ્યુલર મસાલા પહેલાં નાખીએ ને લોટમાં મિક્સ કરે નાખ્યા હતા, પછી નાખ્યા આપણી ધાણા ભાજી ને લીલું લસણ. તો ભાજી હજી આપણી ધાણા ને ભાજી થોડા પડ્યા એવું લાખીએ તો એડ કરી હું કે પહેલાં મિક્સ કરેલો ને તો અંદાજ આવે જાય, થોડાક નાખવા જાય. ધાણા ને ભાજી તો આપણી લસણ ને બધું ઘરનું છે અટાણે, એટલે મન મૂકે ને નાખવાના થાય. તો પછી બહુ વધારે થઈ જાય તો પછી નીકળી ધાણા ને ભાજી જ ન આવે, ઢોકળાનો સ્વાદ સાઈડમાં રહી જાય. હવે આપણે થોડું થોડું પાણી એડ કરે ને લોટ બાંધી લઈએ. તો લોટ છે ને કમ્પ્લીટ બંધાઈ ગયો. એક જરાક તેલવાળો હજી કરે ટૂંપવાનો બાકી છે. તો કમ્પ્લીટ આપણા મુઠિયા dhokla મસ્ત વારી લીધા ને થોડીક છે ને સાઈઝ નાની રાખીને પાતળા રાખ્યા. એનું કારણ છે કે બહુ જાડા હોય ને તો સડવામાં વાર લાગે ને કાસા પાકા રહી જાય. માપના કર્યા.
ને આ લઈ લીધી આપણી મસ્ત ખમણી, સારણી ખમણી જે કયો ઈ. તો આ બે છે ને આવે જાહે અંદર, એક આ હે ને આ ઢોકીરિયા ભેરી હોય જ, એટલે બે ડીશો રાખે દે એટલે બે ઘાણવા થાય. ને રામગો કુતિયાણે આગળ તો મારું કામ છે ને અધૂરું મૂકીને વયો ગયો. તો હું ને હું રસોઈયો ને હું ને હું કેમેરામેન, બે વીડિયો હારી બનાવવાના હોય ને એટલે થોડીક હું કન્ફ્યુઝન થઈ જાય મારે. શોર્ટ વિડીયો બનાવવાનો હોય ને લોંગ વિડીયો પણ બનતો હોય. તો આંધરણ થઈ ગયું તો પહેલાં આપણે મૂકી દઈએ સારણી આ રીતના. પછી હું જરાક ટ્રાય કરું કે એની માથે આ રેજા હે, નહીં વાંધો આવે. તો એ આપણી પાથરે દઈએ ઢોકળા. તો બે ડીશોમાં ઢોકળા આપણે આવે કે હેઠલી ડીશમાં થોડાક ઓછા નાખ્યા, કારણ કે આ ઉપલી ડીશ છે ને એમાં અડે જતી હતી એ વાટે. એ આપણે ઢાંકી દઈએ, ઢાંકણું ઢકા છે. ઢોકળા બફાઈ જાય ત્યાં સુધીમાં હું વઘારે નાખા મસ્ત મગની દાળ. સડે ગઈ છે લગભગ, તો જોયું ને તમે એની છે ને કુકર બંધ કરી દીધું હતું, ઢોકળાને વાહે ઉતી હતી. તો દાળ છે ને રૂપારી બફાઈ ગઈ, વઘારે નાખા. તો દાળ હે ને આપણી વઘારાઈ ગઈ. તો ઢોકળા આપણા હે ને શેક કરી લઈએ, લગભગ તો સડે ગઈ હે. હજી હે ને એકાદ બે મિનિટ રાખવા જાય, જો સમસીન સોટે જાય.
હું kutiyana થી બાજરાનું બાસકું લઈ આવ્યો અને રાયું લઈ આવ્યો. અને અહીંયા બનાવે છે બાજરાના રોટલા ગરમા ગરમ.
ગરમમાં ગરમ હો, ઘરે નાખા હો.
ભલે જ નાખવા.
હા, એ નાખી ઢોકળા કીધા તો એ બે બાજરા ઘર નાખા કોઈને ખાવા હોય તો.
એ કામ રોગે રોગે ઢોકરે હાલે માર.
એ તો જાતો ઢોકળા લગા ને એ પણ લોટ ના છે ને.
તો
એ લોટના છે, રોટલા લોટના જ થાય.
અહીંયા નીકળે છે ધવાડા હાઈ કલાક ઢોકળામાંથી. તો હવે ખાલી વઘારવાના જ છે.
હવે
પાણીમાં બેઠા કે વરાળમાં બેઠા? હે,
ઊભો રે આગળ કાં હું આ પાણી છે ને એના અંદરથી વરાળ નીકળી, એમાં બેઠા.
હા બરાબર.
તો ફાઇનલી આપણા ઢોકળા મસ્ત બફાઈ ગયા ને એ હે ને કટકા કરે ને વઘારે નાખે.
સૈડા નથી કે મણી નથી લાગતો?
બસ ઈ તાર રહેવા દે.
મણી નથી લાગતો એ કાં. તો આ છે ઢોકળું અને સાયખું ને મેં તો મીઠું ઘટે આમાં.
રામ ઘટે ઈ તો નખાય, પણ ઝાઝું થઈ જાય તો નથી નીકળતું.
તો ન નીકળે હો.
હા.
ઓલી ટોપડી વઘારવું તો ઢોકળા થોડા થાય.
કઈ ટોપડીમાં?
ઓલી ટોપડીમાં તો ઢોકળા વધારે બનાવ નખાય ને એવડી ટોપડી વઘારવું હોય તો.
હા, એ કઈ એ મારે પેલા ઓલું નહોતું, ખબર નહોતા કે મારે એવડી ટોપડીમાં વઘારવું.
ભરાઈ ગયું.
તો ઢોકળા આપણા વઘારાઈ ગયા. હું હે ને ગાંડી થઈ જાય ઢોકળા કરા તને ઢોકળા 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 ઢોકળા. તો મસ્ત મજાના આપણા ઢોકળા થઈ ગયા. હાલો કોઈ નહીં ખાવા હોય તો.
ન ખાવા હોય તો.
4:15 વાગે ગયા હટાણે ને બપોરે મસ્ત ઢોકળા ખાઈને ઢોલકા જેવા થઈ ગયા. ઢોકળા ખાઈને ઢોકળા જેવા થઈ ગયા. મને છે ને એટલા બધા નથી ભાવતા ઢોકળા, તો હું તો ભૂખી રહી બપોરે. પછી રોટલોય ન ભાવ્યો એટલો કે એટલો સોથી એક રોટલો ખાધો. પછી અટાણે રૂંઢે મસ્ત બાજરાનો રોટલો ને સા ને એવું બધો નાસ્તો કર્યો. 3 વાગે ઉઠે ને રહોડામાં હળેરાટી હાલે કન્ટિન્યુ. બાજરાનું દવણું નાખ્યું, એક ગારો દરાઈ ગયો, બીજો ગારો નાખ્યો ને પછી ઝીણું દરવાનું છે ઘઉંનું ને જાડું દરવાનું છે. દિયાતમાં સુધી ઘંટી હળેરાટીયું કરીએ. ને બાપા કાકા મામાને વાડીએ તે રૂપારા રીંગણા લે આવ્યા. આપણી રીંગણીમાં થેગા હે રીંગણા, પણ વા હે ને હા વધે પડ્યા. પણ આ વેઢાવાળા હે કાં વાણું કરવું, નકર તો રૂપારો કાંઈ મોરો કરે કરે ને ખાઈએ લે. આ રૂપારા રૂપ જેવા કુણા કુણા રીંગણા ને વેઢા પડે જાય. બોલો કામ કરવું આમાં?
જબરજસ્ત કામ હાલે અહીંયા માંડવી ફોલવાનું. એ ફોલે જ નાખીએ ફાઇનલી.
હે બા એક કઈ રોટે છે કાલુંદી થાય.
બસ કોઈ અહીંયા ફોલે ને કોઈ અહીંયા ફોલે ને. હા વખડકા.
મારે તો ફોલવું બીજી ફાઈટ ન હોય ને.
હા
જો
સિસ્ટમ વાળું.
સિસ્ટમ
પેલા ભાંગે નાખવાનું ને પછી પાછું ફોલવાનું.
પછી પાછો ફોલે બી કાઢવાનો.
સરસ.
હા ઈ હારું ફોલવા તો એક દોડવો ને જ લાગો ત્યાર બી ખાવા લે.
મને ખબર હતા એટલે જ મેં કીધું, નકર મારે જરાય મને આ ત્યાર બી ખાવાની મજા ન આવે.
હા હા તે નો મણી મજા નો આવે હું ત્યાર બી.
મહેનત કરો ને એ મહેનતનું ફળ ખાવાની મજા આવે.
હા તે બરાબર છે, મેં ઈ જ કીધું ને. આ ડેરવા દુખ
પછી મહેનતનો પૈસો હોય કે મહેનતની ખાવાનું હોય
ખાવાનું હોય બરાબર છે. મહેનત કરો તો જ ગરે ઉતરે.
તો આપણા 10 રૂપિયા લાખ જેવા, બાકી કોકના લાખે ખાખ જેવા.
હમાય તો ઝરે, નકર ગરે ઓલો ઝરે નો.
હમ.
મહેનત કરે ને ખાઈએ ને ઝરે નહીં. બરાબર છે. આવ્યા આમ તો પરિવાર.
કામ કરે nathi ભીં દોવે
આ ખરીદિયા મૂકે, પછી ખરીદિયા મૂકે ને વહી જાય.
ને વહી જાય.
ને એક દી કા લાકડું તને રાખો કે ભીંના પગમાં તારી લાકડું પડ્યું.
આજ જ ભૂલે ગઈ ખરેખર તો હું કાયમ બોલા.
એ ટેકો રાખે આમ.
એ હાય ફાય થાય માથે પડે તો
રાખવો પડે કઈ.
ગાડું પડે માણા કરતા બેટીઓ થાવ.
બે દી છે ને તું પડતો ડાય છે.